તમે જોજો કે આપણા ગામમાં પહેલાના જમાનામાં વડીલોને ખબર હોય, કૂવા હતા. એ કૂવા ફલાણી જ્ઞાતિનો, ફલાણા વાસમાં રહેતા હોય એમનો, આવું અલગ અલગ કૂવાના ભાગ પાડેલા હતા. હતા આવા? હા, પહેલાના સમયમાં કૂવાના ભાગ હોય. અત્યારે આપણે સોસાયટીમાં બોર આવી ગયા, એટલે એમ કે અમારી સોસાયટીનો બોર છે, અમારી સોસાયટીનો બોર છે. બોરના ભાગ પડે, કૂવાના ભાગ પડે. અરે નદી કિનારે ઘાટનાય ભાગ પડે હો. આ ઘાટ અમારો, આ ઘાટ તમારો, ઘાટનાય ભાગ પાડ્યા. પણ ક્યારેય તમે કોઈ પરબનો ભાગ પાડ્યો હોય એવું સાંભળ્યું છે? કોઈ પરબ અહીંયાથી અહીંયા આ ગામના લોકોએ જ પાણી પીવાનું ને આ ગામના લોકોએ નહીં પીવાનું, એવું થઈ શકે? થાય? ન થાય. એ તો પરબ છે. પણ પરબ પાસે કોણ આવે? જે તરસ્યો હોય ને, જેને તરસ લાગી હોય, ભગવાન પ્રત્યેની જેની તરસ જાગે એવી પરબ. તો કોઈએ કહ્યું કથા નશો છે.